આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ, તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી? જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને જોઈને મત આપ્યા હતા. આવડો મોટો દ્રોહ ન કરાય, પ્લીઝ. ના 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 ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કહેવાય. નહીં, બિલકુલ નહીં. તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે.
આ છે bhupat bhayani. આપમાંથી છેડો ફાડ્યા બાદ હવે તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે, પરંતુ ભાજપની સાથે જોડાવાનો તેમનો આ ડિસિઝન, આ નિર્ણય તેમને હવે ભારે પડી રહ્યો છે. શું કામ? આજે એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં આમ આદમી પાર્ટીના સુરતમાં, આ સુરતનો વીડિયો છે, જ્યાં સુરતમાં આમ આદમી પાર્ટીના અમુક નેતાઓ Bhupat bhayaniને આવતા જોઈને વીડિયો બનાવવા લાગે છે અને જેવા bhupat bhayani આવે છે તેવા તેમને પ્રશ્ન પૂછવા લાગે છે કે શું કામ તમે આમ આદમી પાર્ટી છોડી? જો કે તેમને આ વિડીયોમાં ગદ્દાર પણ કહેવામાં આવે છે, પરંતુ ત્યારે ભાજપમાં શું કામ જોડાઈ રહ્યા છે, શું છે કારણ, એ તો bhupat bhayani બોલી નથી શકતા, પરંતુ ત્યાંથી તેમને નીકળવાનું ઠીક લાગે છે. ત્યારે શું છે સમગ્ર વીડિયો, તમે પણ જોઈ લો.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા, પરંતુ હવે એ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ, તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી? આમ આદમી પાર્ટી આવડું મોટું તમને પદ આપ્યું, ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આદમી પાર્ટીને છોડીને ચાલ્યા ગયા. આમ આદમી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ. જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને જોઈને મત આપ્યા હતા. એક વાત તો કયો, લોકો જોઈ રહ્યા છે, લાઈવ જોઈ રહ્યા છે, શા માટે આમ આદમી પાર્ટી છોડી? ભૂપતભાઈ પ્લીઝ. ઘણા કારણોમાં એકાદું કારણો પ્લીઝ, એકાદું કારણ આપો. એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને, એકાદું કારણ પ્લીઝ. ભૂપતભાઈ, આમ આદમી પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યું, તમે ખૂબ કીધું હતું મને મત, મને તમે મેન્ડેટ મને આપો, મને ટિકિટ આપો, હું પાર્ટી સાથે જોડાઈને રહીશ, હું જીતીને બતાવીશ, પાર્ટીને મજબૂત બનાવીશ.
ઉમેશભાઈ, આ એ જ ભૂપતભાઈ છે, આમ આદમી છોડી ભાજપમાં વહી ગયા.
પણ શા માટે તમે ભાજપમાં વયા ગયા?
ઈ
મારે તમને પૂછવા માંગુ છું, એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું. તમારી ટિકિટની ભલામણ મેં ખુદ કરી હતી, તમને ખબર છે. તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું, શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું? પ્લીઝ, આટલી વિનંતી, આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું ભૂપતભાઈ આપને ખાસ, પ્લીઝ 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 ભૂપતભાઈ.
શાંતિ તો છે, પણ તમે જવાબ તો દો. તમે પણ મીડિયાની સામે મત તો માગ્યા હતા ને, માઇકમાં જઈને મત માગ્યા હતા ને.
હા મેં હા, બોલો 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 બોલો. મેં તમારી ભલામણ કરી હતી ટિકિટ માટે ભૂપતભાઈ, મેં તમારી ભલામણ કરી હતી એટલે હું કહું છું.
પ્રજા દ્રોહ કરનારા માણસ કેવાવ તમે તો.
તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી. તમે કંઈક જવાબ તો આપો ભૂપતભાઈ, કારણ શું? આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ. ના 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 ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કહેવાય.
ના, મેં કોઈ દ્રોહ નથી. મારે મારા વિસ્તારનું ભૂપતભાઈ, હે મારે મારા વિસ્તારનું હિત જોવાનું.
નહીં, બિલકુલ નહીં. તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે. જોકે આજનો અમારો વિષય નથી, આ તો તમે અહીંયા જોવાઈ ગયા, દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું.
તમે તમારા વિસ્તારનું ને તમારું પોતાનું હિત જોઈ લીધું છે.
આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ શું?
ભૂપતભાઈ, તમે તમારું હિત જોઈ લીધું, ભાગવું એટલે પડે. ઉભા રહ્યો ભૂપતભાઈ.
હા, જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો.